તો ટેકાના ભાવે ગુજરાત સરકાર ખેડૂત પુત્રો પાસેથી કેટલા મણ મગફળીની ખરીદી કરવાની છે એના અંદાજની આજે આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે. કેમ કે ઘણા બધા ખેડૂત પુત્રો આપણને કહી રહ્યા હતા કે ભાઈ સાગરભાઈ, તમે રજિસ્ટ્રેશનની મગફળીની જે પ્રક્રિયા શરૂ થવાની છે એની તો તમે અમને માહિતી આપી, પણ આનો કાંઈ અંદાજ પણ તમે અમને આપી શકો કે ભાઈ કેટલા મણ ગુજરાત સરકાર આપણી પાસેથી મગફળીની ખરીદી કરશે, તો એની વાત કરવાની છે. કેમ કે મગફળીની માયાજાળ દિવસે ને દિવસે અઘરી બનતી જાય છે. આપણી જેવા ખેડૂત મિત્રોને બીક લાગે છે, કેમ કે આપણે મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે, પણ ગુજરાત સરકાર ટેકાના ભાવે કેટલા મણ મગફળી લેશે એની આપણને ચિંતા થઈ રહી છે. તો સૌ પ્રથમ તો સાગર રાસડીયા ખેડૂત પુત્રના તમામ ખેડૂત પુત્રોને વંદન અભિનંદન. આ વિડીયામાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીવાળું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, જેથી કરીને દરરોજ સાંજે 7ના ટકોરે તમને ખેતીવાડીની આવી અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ માહિતી મળતી રહે. આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને અંદાજની ખબર પડી શકે કે ભાઈ કેટલા મણ મગફળી ગુજરાત સરકાર આપણી પાસેથી લેશે. ટેકાના ભાવ અને બજાર ભાવ, આની માયાજાળ ખૂબ જ અઘરી હોય છે અને આ અઘરી માયાજાળની અંદર આપણી જેવા ખેડૂત મિત્રો ફસાઈ જાય છે. એક પણ પ્રકારનો ફાયદો આપણને થતો નથી. મેઇન વાત આપણે રજિસ્ટ્રેશનની આગળના વિડીયોમાં કરેલી હતી કે ભાઈ પહેલી તારીખથી લઈને 15 સપ્ટેમ્બર સુધી મગફળીના online registration ચાલુ થવાના છે. હવે એ તો વાત થઈ ગઈ, પણ કેટલા મણ ખેડૂતો પાસેથી સરકાર મગફળીની લેશે એની આપણે અંદાજની વાત કરીએ તો ખેડૂત પુત્રો, આપણને અંદાજ માર્કેટમાં જોતા એવું લાગી રહ્યું છે 4 કોટા પ્રમાણે મગફળી ખરીદી કરી શકે તેમ છે. એમાં 100 મણ, 125 મણ, 150 મણ અને 200 મણ. કેમ કે ગયા વર્ષે 200 મણની ખરીદી ગુજરાત સરકારે ટેકાના ભાવે કરેલી હતી, પણ આ વખતે એવું લાગી રહ્યું છે કે 100 મણ કાં તો 125 મણ, 150 મણ કાં તો 200 મણ. આમાં વધારેમાં વધારે લાગતું હોય તો 125 મણ અને 200 મણ, આ પ્રકારે મગફળીની ખરીદી ગુજરાત સરકાર કરી શકે છે. પણ એમાં જો 125 મણમાં ટેકાના ભાવે એક મણના 125 મણની ખરીદી ગુજરાત સરકાર કરશે તો આપણને ખૂબ નુકસાન થાય તેમ છે. જો 200 મણની ખરીદી કરે તો આપણને ખૂબ સારો એવો ફાયદો થાય તેમ છે. અને આ અંદાજ પ્રમાણે જોતા એવું લાગી રહ્યું છે કે હજી ગુજરાત સરકારના નાફેડના ઘણા બધા ગોડાઉન એમનેમ ભરેલા છે, એ સ્થિતિમાં છે, તો કેવી રીતના વધારે મગફળી લઈ શકે, આ સત્ય હકીકત છે. એટલે આપણને એવું લાગે છે કે ભાઈ કાં તો 125 મણ મગફળી લેશે, કાં તો આવનારી ચૂંટણીની પ્રક્રિયાના હિસાબે ફરજિયાત 200 મણ ખેડૂત પાસેથી મગફળી લેવી પડશે. આ બંને ઉપર વધારે ભાર લાગી રહ્યો છે. અને આપણે જે ખેડૂત પુત્રમાં અંદાજ લગાડીએ છીએ એ બજાર ભાવનો અંદાજ હોય, બીજો કોઈ પણ આગાહીનો અંદાજ હોય, એ 70થી 80% સાચો પડે છે.
એટલે અત્યારે આપણને એવું લાગી રહ્યું છે કે ભાઈ 125 જો મણ મગફળી ગુજરાત સરકાર આપણી પાસેથી લેશે તો આપણને મોટું નુકસાન જાય તેમ છે, અને 200 મણ આપણી પાસેથી લે તો આપણને સારો એવો ફાયદો થાય તેમ છે. એટલે બે અંદાજ વધારે લાગી રહ્યા છે, કાં તો 125 મણ કાં તો 200 મણ. હવે આ ગુજરાત સરકારનો પરિપત્ર હજી જાહેર નથી થયો કે ભાઈ ટેકાના ભાવે કેટલા મણ મગફળી લેવામાં આવશે. એ જ્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થતી હોય એના ગણતરીના દિવસોમાં એ કેટલા ફોર્મ ભરાણા છે, કેટલા ખેડૂતો વેચવા માંગે છે, એના ઉપરથી ગોડાઉનમાં કેટલી જગ્યા ખાલી છે, કેવી રીતના મગફળી લેવી જોઈએ, આ તમામનો સમન્વય કાઢીને સરકાર નક્કી કરતી હોય છે કે ભાઈ ખેડૂત પાસેથી આટલા મણની આપણે ખરીદી કરી શકીએ તો સારું રહે. આ પ્રકારેની વાતચીત ખેડૂત મિત્રો કરવાની હતી. એટલે બે અંદાજ આપણને લાગે છે, વધારેમાં વધારે 125 મણ અને 200 મણ, 150 મણ અને 100 મણ છે એ આપણને બાકીના કહીએ તો એ પ્રમાણેના આપણને અંદાજ લાગી રહ્યા છે. એટલે 125 મણ અને 200 મણમાં ગણતરી છે. મેઇન ખેડૂતોના પ્રશ્ન એ આવે છે કે ભાઈ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થવાની છે, આ રજિસ્ટ્રેશનમાં સમયગાળો પણ ઓછો છે, તો આપણે સરકારશ્રીને એ પણ રજૂઆત કરીએ કે ભાઈ 15 દિવસમાં ખેડૂતોને કેવી રીતના ફોર્મ ભરવું, કેમ કે ગ્રામ સેવક પાસે જાય તો ત્યાં પણ ગ્રામ સેવક દેખાય નહીં એટલી ગળદી હોય, તો કેવી રીતના ફોર્મ ભરવું? તો એની માટે પણ આપણે અવારનવાર જ્યારે પ્રક્રિયા ચાલુ થાય એમાં ખેડૂતના અભિપ્રાય લેશું કે ભાઈ તમને ફોર્મ ભરવામાં કેવી સમસ્યા આવે છે કે શું તકલીફ પડી રહી છે, જેથી કરીને આપણે સરકારશ્રીને રજૂઆત કરી શકીએ. બીજી વાત એ કરવાની છે કે આ વખતે મગફળી ટેકાના ભાવે તમારે વેચવી હશે તો ફૂલ કડક કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે જે ખાતેદાર છે એને જ મગફળી વેચવા જવાનું રહેશે. આવા ન્યૂઝ મળી રહ્યા છે, આ ન્યૂઝ સાચા પડી શકે તેમ છે, કેમ કે એમાં ઘણું બધું કૌભાંડ થઈ ગયું છે. આગળના વર્ષે એમાં ઘણા બધા વેપારી મિત્રો હતા, એ યાર્ડમાંથી સસ્તા ભાવે ખરીદી કરીને ખેડૂતોના એકાઉન્ટ ખાતા લઈને એ સારા એવા ભાવમાં દેતા હતા. એના કારણે આ સરકારે નિયમ રાખેલો છે અને આના ઉપર કાર્યવાહી મને એમ છે ચાલુ થવાની છે. તો જે ખાતેદાર હશે એને જ મગફળી વેચવા જવાનું રહેશે. આના વિશે આપણે વધારે ચર્ચા કરીશું આગળના વિડીયોમાં, એટલા માટે તમે ખેડૂત પુત્ર ગુજરાતીમાં જોતા રહો. તો ટેકાના ભાવની આ વાત કરવાની હતી. જ્યારે ફાઇનલ સરકાર દ્વારા પરિપત્ર જાહેર થાય ત્યારે ફરી પાછા આપણે મળીશું અને અવારનવાર સાંજે 7ના ટકોરે અવનવી ખેતીવાડીમાં આપણે માહિતી સાથે મળતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. જોતા રહો રમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. ખેડૂત છે તો જગત છે.